DNTV, a leading local news channel of Vadodara.
નોબલ પબ્લિક સ્કૂલ મોટા હબીપુરા, ડભોઈનું 100% SSC બોર્ડનું પરિણામ આવ્યું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ, ગાંધીનગર દ્વારા આજરોજ ધોરણ 10 SSC board પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેમાં ડભોઈ પાસે આવેલ નોબલ પબ્લિક સ્કૂલ અંગ્રેજી માધ્યમમાં 100% પરિણામ તથા ગુજરાતી માધ્યમનું 95.6% પરિણામ આવ્યું છે. સ્કૂલની વાત કરીએ તો સોલંકી જયમીને 98.82 પર્સન્ટાઇલ મેળવીને શાળામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે, તો અંગ્રેજી માધ્યમમાં પાટણવાડિયા વંશે 90.15 પર્સન્ટાઇલ પ્રાપ્ત કરી શાળામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. SSC board પરીક્ષાનું ખૂબ ઉચ્ચ કોટીનું પરિણામ આવતા વિદ્યાર્થી અને વાલીઓનો ખૂબ ઉત્સાહની સાથે જ શાળામાં આવીને મોં મીઠું કરાવવામાં આવ્યું હતું. શાળાના પ્રમુખ શ્રી એ એ માધવાણી સર દ્વારા વિદ્યાર્થીઓ ભવિષ્યમાં ખૂબ જ સારું પરિણામ લાવે અને ખૂબ પ્રગતિ કરે તેવી વિદ્યાર્થીઓ અને વાલીઓને શુભેચ્છા આપી હતી.
અહીં મેં નવમા ધોરણથી આવ્યો હતો. અહીંના શિક્ષકોનો સ્વભાવ પણ સારો છે. તે અમારી સાથે હસી મજાકથી ભણાવે છે. તેમના ભણવાના કારણે મારા 90% આવ્યા છે. તેથી હું નોબલ પબ્લિક સ્કૂલનો આભાર માનું છું.
હું શ્રી એ મધવાણી, પ્રમુખ, નોબલ પબ્લિક સ્કૂલ. આજ રોજ ધોરણ 10નું જે ગુજરાત બોર્ડનું રિઝલ્ટ આવ્યું છે, એમાં નોબલ પબ્લિક સ્કૂલનું ઇંગ્લિશ મીડિયમનું 100% રિઝલ્ટ આવેલું છે અને ગુજરાતી મીડિયમનું 95.06% રિઝલ્ટ આવેલું છે. અને A1 અને A2 ગ્રેડમાં 20થી 21 સ્ટુડન્ટ A1 અને A2 ગ્રેડમાં આવેલા છે. સારામાં સારું રિઝલ્ટ લાવનાર દરેક વિદ્યાર્થીને ખૂબ ખૂબ અભિનંદન, એના વાલીશ્રીને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને આવું સારું રિઝલ્ટ, શાળાનું રિઝલ્ટ લાવવા માટે શાળાના શિક્ષકોએ સતત મહેનત કરી હતી, તો એ સર્વ શિક્ષકોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જય હિન્દ, જય ભારત.